હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે હું ઘણા દિવસે વિડીયો લઈને આવી રહી છું. નવરાત્રિ આવે છે એટલે હું ઘણા દિવસે વિડીયો બનાવ્યો છે. હું મારા ફેમિલી પ્રોબ્લેમના કારણે હમણાં વિડીયો નથી બનાવતી, પણ હવે આજથી હું શરૂ કર્યું છે. નવરાત્રિ માટે હું નવા નવા વિડીયો બનાવું છું. હું નવરાત્રિ માટે નવા નવા ડ્રેસ બી બનાવું છું, એટલે મને એમ થયું કે ચલો હું એક વિડીયો બનાવી દઉં. તો મેં અનારકલી ડ્રેસમાંથી ચણિયાચોળી બનાવી છે. આપણે જે જૂના ડ્રેસ હોય, આપણે અનારકલી ડ્રેસ જે પહેરતા હોઈએ એ પહેરી લીધા હોય ને હવે એની ફેશન ગઈ તો આપણે પહેરવા ના હોય, તો એના માટે આપણે વેસ્ટ હોય ડ્રેસ, એમાંથી આપણે બેસ્ટ મસ્ત ચણિયાચોળી બનાવવાની. તો આવી રીતે મેં ચણિયાચોળી બનાવી છે. અનારકલી ડ્રેસ હતો મારી જોડે, તો મેં અનારકલી ડ્રેસ પહેરી લીધો હતો અને એની ફેશન પતી ગઈ, એટલા માટે મેં એની ચણિયાચોળી, નવરાત્રિ આવી રહી છે એટલે મેં ચણિયાચોળી બનાવી છે. તો દેખો ફ્રેન્ડ્સ, કેવી સરસ લાગે છે ચણિયાચોળી. તો તમારી જોડે બી આવી રીતે કોઈ અનારકલી ડ્રેસ પડ્યા હોય તો આવી રીતે આવો blouse બનાવ્યો છે. અનારકલી ડ્રેસમાં જે આપણે ઉપરનો કોઠો હોય ને ઉપરનો ભાગ જે આપણો હોય એનો આપણે કટ કરી લેવાનો અને પછી આપણે ઇલાસ્ટિક લગાવી અને આનો ચણિયો બનાવી દેવાનો છે. તો આપણે આવી રીતે જે કોઠો કાપ્યો હોય ને અહીંયા કાપડ જે વધ્યું હોય એને લઈ લેવાનું લેફા માટે આટલું, અને પછી આવી રીતે અલગથી લેફો બનાવી અને આવી રીતે આપણે ઇલાસ્ટિક નાખી અને ચણિયો બનાવી દેવાનો છે. તો આ ગામઠી મસ્ત નાની છોકરી માટે, નાની બેબી માટે ચણિયા થઈ જાય, ગામઠી ચણિયા ચોળી જેવું બની જાય. થોડું વર્ક આવ્યું છે અને ઉપર જે ઉપર જે કોઠામાં વર્ક હતું એ મેં આવી રીતે લઈ લીધું છે અને આટલો એમનો કોઠો હતો તો પછી મેં આવી રીતે અહીંયા કેડિયા ટાઈપ કરી દીધું છે. અહીંયા આવી રીતે દોરો મારી અને ચપટી લઈ લીધી છે, એટલે આપણને બહુ કટિંગ કરવામાં ને એમાં તકલીફ ના પડે. એના માટે આપણે અહીંયાથી ફિટિંગ કરી લેવાનું અને પછી આપણે આવી રીતે દોરો મારી લેવાનો અને પછી આમ ચપટીઓ મૂકી દેવાની, એટલે કેડિયા ટાઈપ થઈ જાય. અને આગળ બી આવું ગળું જ હતું તો મેં એ બી ગળું એ જ રીતથી રાખ્યું છે અને બાય બી ફૂલ બાય હતી તો મેં આટલી બનાવી દીધી છે અને અહીંયા આવી રીતે ચપટી મૂકી છે અને પાછળથી એકદમ આવી રીતે ગોળ જ છે અને અહીંયા બી આવી રીતે દોરો મૂકી અને ચૂલ જેવું કરી દીધું છે. તો આવી રીતે મસ્ત blouse બી બની ગયો સરસ. અનારકલી વેસ્ટ ડ્રેસમાંથી આપણે સરસ બનાવી દીધું છે. બેસ્ટ ચણિયાચોળી બની ગઈ છે. તો કેટલી સરસ લાગે છે નાની બેબી માટે, છ સાત વર્ષની બેબી માટે મસ્ત ચણિયાચોળી બની ગઈ છે. તો આ કેડિયા જેવું blouse છે અને આ ચપટી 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 ચણિયો બની ગયો છે. તો તમારી જોડે બી આવી રીતે અનારકલી ડ્રેસો પડ્યા હોય વેસ્ટ, એમાંથી મસ્ત આવી બેસ્ટ ચણિયાચોળી બનાવી દેવાની. તો દેખો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત લુક લાગે છે આનો. તો હું હવે આવા નવા નવા, નવરાત્રિ આવી રહી છે એટલે આવા નવા નવા વિડીયો બનાવીશ અને તમને મૂકતી રહીશ. તો હું આવા નવા નવા વિડીયો બનાવતી રહીશ અને તમને મૂકતી રહીશ. તો તમે મારા વિડીયો જોતા રહેજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye friends.